vasant panchmi પર બદલાશે શનિની ચાલ, આ રાશિઓની દૂર થશે ઘણી સમસ્યાઓ, પૂરા થશે અધૂરા કામ. શનિનું નક્ષત્ર ગોચર બીજી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ વસંત પંચમીના રોજ થશે. આ દિવસે સવારે આઠ વાગ્યાને એકાવન મિનિટે શનિ પૂર્વ ભાદ્રપદ નક્ષત્ર પદથી બીજા પદમાં ગોચર કરશે. પૂર્વ ભાદ્રપદ નક્ષત્રનો સ્વામી ગુરુ છે, જે ભાગ્યનો કારક ગ્રહ છે. vasant panchmi પર શનિનું નક્ષત્ર ગોચર થવું ઘણી રાશિઓ માટે શુભ સાબિત થશે. નાણાકીય લાભની સાથે અધૂરા કામ પણ પૂર્ણ થશે. ચાલો જાણી લઈએ કે તે રાશિઓ કઈ છે. મકર રાશિ. મકર રાશિના લોકો માટે શનિનું ગોચર ભાગ્યશાળી સાબિત થશે. તેમને વેપારમાં સારો નફો મળશે. સંતાન પક્ષ તરફથી સારા સમાચાર મળશે. પૈસાને લઈને થઈ રહેલો માનસિક તણાવ દૂર થશે. આવકના સ્ત્રોત વધશે. તમે તમારા પરિવાર સાથે સારો સમય વિતાવી શકશો. ધાર્મિક યાત્રાની શક્યતા છે. સાડેસાતીનો અશુભ પ્રભાવ ઓછો થશે. કર્ક રાશિ. વસંત પંચમીથી શનિદેવ કર્ક રાશિના લોકો પર કૃપા કરશે. પૂર્વ ભાદ્રપદમાં શનિના ગોચરને કારણે નોકરીમાં પ્રમોશનની શક્યતા છે. રોકાણ માટે આ સમય અનુકૂળ છે. તમને તમારી મહેનત કરતાં સારું પરિણામ મળી શકે છે. તમને કાર્યમાં સફળતા મળી શકે છે, પણ કોઈપણ નિર્ણય લેતા પહેલા જરૂર વિચાર કરવો. મિથુન રાશિ. મિથુન રાશિના લોકો માટે શનિ નક્ષત્રનું ગોચર શુભ રહેશે. નાણાકીય સ્થિતિ મજબૂત થવાની શક્યતા છે. આનાથી બિનજરૂરી ખર્ચાઓમાં ઘટાડો થશે, જેના કારણે તમે પૈસા બચાવી શકશો. તમારા જીવનસાથી સાથેના સંબંધો પણ સારા રહેશે. પરિવારનો સહયોગ મળશે.